નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ તેર એપ્રિલ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
ફ્લાઈંગ squad ખનીજ વિભાગે આકસ્મિક રીતે તપાસ કરી રેતીનું ગેરકાયદેસર ખોદાણ કરતા વાહનો પકડ્યા. મદદનીશ નિયામક ફ્લાઇંગ સ્ક્વોડ, ભૂસ્તર વિજ્ઞાન અને ખનીજ ખાતું, ભુજ કચ્છની તપાસ ટીમ દ્વારા મોજે દેશલપર, તાલુકો mundra ખાતે આવેલ નદી વિસ્તારમાં આકસ્મિક તપાસ દરમિયાન સાદી રેતી ખનીજનું ગેરકાયદે ખાણકામ અને વહન કરવા સબબ બે ડમ્પર અને બે લોડરને જપ્ત કરી mundra પોલીસ સ્ટેશન ખાતે કસ્ટડીમાં મૂકવામાં આવેલ છે, જેની વધુ તપાસ હાથ ધરવામાં આવશે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina House, છઠ્ઠી બારી, Ring Road, Bhanji Street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.